વર્ષોથી રાહ જોતા ટેટ અને ટાટ પાસ ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. ટેટ અને ટાટ પાસ ઉમેદવારોના આંદોલનના 15 દિવસ બાદ આખરે રાજ્ય સરકારે શિક્ષકોની ભરતીની જાહેરાત કરી છે. જ્ઞાન સહાયકોની કરાર આધારિત ભરતીના નિર્ણય સામે ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો હતો અને ઉમેદવારોએ ગાંધીનગરમાં આંદોલન શરૂ કર્યું હતું. આંદોલનના 24 કલાકમાં જ રાજ્ય સરકારે 7500 શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી હતી, જે બાદ હવે વધુ 17,200 જેટલા શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આમ રાજ્યમાં 24,700 જેટલા શિક્ષકોની ભરતી થશે. ગાંધીનગરમાં મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને મળેલી મંત્રીમંડળની બેઠકમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યમાં હાલ 42,759 જેટલી જગ્યા ખાલી છે, જે પૈકી 24,700 જેટલા ઉમેદવારોની ભરતી કરાશે, તો પણ હજુ 18,000થી વધુ જગ્યાઓ તો ખાલી જ રહેશે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલના જણાવ્યા પ્રમાણે વિવિધ તબક્કામાં ડિસેમ્બર 2024 સુધીમાં તમામ ભરતી પ્રક્રિયા પૂરી કરવામાં આવશે. વર્ષ 2011થી 2023 સુધી જેટલી ટેટની પરીક્ષા લેવાય છે તે માન્ય ગણીને ભરતી કરવામાં આવશે. જેમની પાસે પ્રમાણપત્ર છે તે અરજી કરી શકશે અને મેરિટ પ્રમાણે ભરતી થશે.